નમસ્કાર, ઓનલાઈન ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું સુરેશ ઠાકોર. મિત્રો, મહેસાણાની હોપ હોસ્પિટલના ડોક્ટર હરેશ ચૌધરી દ્વારા સતલાસણા તાલુકાના ભીમપુર ગામના સોવનજી ઠાકોર નામના એક દર્દીનું કમરના મણકાનું ઓપરેશન કરવામાં આવે છે અને ત્યારબાદ ગેરંટી પણ આપવામાં આવે છે એક કે એકાદ વર્ષમાં તમારું ઓપરેશન ઠીક થઈ જશે અને ચાલ તમે ચાલતા જ નહીં પરંતુ દોડતા થઈ જશો. પરંતુ આ ઓપરેશનને ત્રણ ત્રણ વર્ષ વીતી જવા છતાં સોવનજી ઠાકોરને કોઈ પણ જાતનો ફરક ન પડતા હજુ સુધી તેઓ પથારી વશ છે અને આજ દિવસ સુધી પણ તેમને પથારીમાં સૂઈ રહેવાનો વારો આવ્યો છે. ત્રણ ત્રણ વર્ષનો સમયગાળો વીતી જવા છતાં ડૉક્ટરે કરેલા ઓપરેશનમાં કંઈ પણ ફરક ના પડતા તેમણે અનેક સવાલો ઉઠાવ્યા છે. ડૉક્ટરની સારવાર પર અનેક સવાલો ઉઠાવ્યા છે, અનેક આક્ષેપો કર્યા છે. ત્યારે આવો જોઈએ સમગ્ર મામલો શું છે તે વિગતે. મહેસાણાની હોપ હોસ્પિટલના ડોક્ટર પર બેદરકારીના ગંભીર આક્ષેપો. ઓપરેશન બાદ ત્રણ વર્ષથી પથારીવશ સામાન્ય પરિવાર પર તૂટી પડ્યો આભ. મહેસાણા શહેરની હોપ હોસ્પિટલના એક ડોક્ટર સામે ગંભીર બેદરકારીના આક્ષેપો સામે આવ્યા છે. સતલાસણા તાલુકાના ભીમપુર ગામના રહેવાસી સોવનજી ઠાકોરે મીડિયા સમક્ષ નિવેદન આપી જણાવ્યું કે વર્ષ બે હજાર બાવીસમાં તેમણે મહેસાણાની હોપ હોસ્પિટલ ખાતે કમરના મણકાનું ઓપરેશન કરાવ્યું હતું. સોવનજી ઠાકોરના જણાવ્યા અનુસાર ઓપરેશન સમયે ડોક્ટર હરેશ ચૌધરીએ એક વર્ષમાં તેઓ ચાલતા નહીં પરંતુ દોડતા થઈ જશે તેવી ગેરંટી આપી હતી. જોકે આજે ત્રણ વર્ષ થવા આવ્યા છતાં તેઓ હજુ પણ પથારીવશ હાલતમાં છે અને સામાન્ય રીતે ઊભા પણ થઈ શકતા નથી. ઓપરેશન અને સારવાર પાછળ પરિવાર દ્વારા લાખો રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો હતો. કોઈપણ જાતની સુધારો ન આવતા પરિવાર ગંભીર આર્થિક સંકટમાં ફસાઈ ગયો છે. પરિવારનું ગુજરાન ચલાવનાર મુખ્ય વ્યક્તિ જ પથારીવશ થઈ જતા પરિવાર પર જાણે આપત્તિ આવી પડી હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. સોવનજી ઠાકોરે આક્ષેપો કર્યા છે કે ડોક્ટરની બેદરકારીના કારણે તેઓ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે આ ડોક્ટર દ્વારા અન્ય દર્દીઓ સાથે પણ આવી જ રીતે ઓપરેશન કરી અનેક લોકોની આવી પરિસ્થિતિ સર્જાઈ છે. મીડિયા સમક્ષ નિવેદનમાં સોવનજી ઠાકોરે લોકોને આ ડોક્ટર અને હોસ્પિટલથી સાવચેત રહેવા અપીલ કરી છે. સાથે જ તેમણે માંગ કરી છે કે તેમના પરિવારને યોગ્ય વળતર આપવામાં આવે અથવા તો ડોક્ટર દ્વારા ફરીથી નિઃશુલ્ક ઓપરેશન અને યોગ્ય સારવાર આપવામાં આવે. સમગ્ર મામલે ઓનલાઈન ટીવી ન્યૂઝ દ્વારા ડોક્ટરનો સંપર્ક કરતા તેમણે તપાસ થઈ ચૂકી હોવાનું જણાવ્યું હતું અને ટેલિફોનિક વાતચીતમાં કોઈપણ વિગત આપવાનો ઇનકાર કર્યો હતો. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો online T V news Suresh Thakor સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં. શું નામ આપનું?
સોવનજી.
સોહનજી, આપનું પૂરું સરનામું, એડ્રેસ અને શું તકલીફ છે તે જણાવો.
મારું ગામ છે ભીમપુર, સતલાસણા તાલુકામાં આવેલું છે સાહેબ. મને કમરની તકલીફ હતી તો મેં મહેસાણા હોપ હોસ્પિટલમાં હરેશ ચૌધરીને ત્યાં બતાવ્યું, એટલે એને એમઆરઆઈ કરાવી અને પછી મને કીધું કે તમને સો ટકા સંપૂર્ણ સારું થઈ જશે, બરાબર, દોઢ દોઢ લાખ એક રૂપિયા ખર્ચો થશે, હું ગેરંટી આપું છું. તો ઓપરેશન કર્યા પછી સાહેબ મને બિલકુલ સારું થયું નહીં અને બિલકુલ શરીર મારું શૂન્ય થઈ ગયું છે. ચાલી શકાતું નહીં, ચાલવાની વાત છોડો પણ શરીર પાહવે નહીં પડતું.
કેટલો સમય થયો ઓપરેશન કરાવે?
બિલકુલ. ઓપરેશન કરાવે સાહેબ લગભગ અઢી વર્ષ થઈ ગયો. એને એવું કીધું હતું કે દોઢથી બે વર્ષમાં તમને સારું થઈ જશે.
જી. હવે શું માંગ છે આપની?
હવે મારી માંગ તો એવી છે સાહેબ કે આમ તો સામાન્ય પરિવારમાંથી આવું છું હું, એટલે ખર્ચો મને બહુ કરાયેલો છે એને, લગભગ ત્રણ લાખ રૂપિયા જેવો ટોટલી ખર્ચો.
જી.
એ તો ખર્ચો આપે મને, મારી સેવા કોણ કરે હવે આવી?
બરાબર.
મારા મિસિસ મરી ગયેલા છે.
બરાબર. હાલ શું પરિસ્થિતિ છે આપના શરીરમાં?
શરીરમાં સાહેબ દુખાય અને બિલકુલ હલનચલન થતું નથી, બિલકુલ નહીં, સહેજ પણ નહીં.
ચાલી શકો છો? જી. કઈ જગ્યાએ હોસ્પિટલ આવી છે અને ડૉક્ટરનું નામ શું છે?
મહેસાણા હોપ હોસ્પિટલ એરોડ્રામ રોડ ઉપર આવેલ છે સાહેબ, દીપ દીપ આઈસીયુના સામે.
જી. ડૉક્ટરનું નામ શું છે?
હરેશ ચૌધરી. મારા જેવા એક બીજા ભાઈ છે મોટી ભાડુના, જોઈતાજી જેઠાજી કરીને.
જી. જી.
મારા પંદર દિવસ મોર એમને મણકો બદલ્યો તો એ જ ડૉક્ટરે, એમની પણ પોઝિશન મારા જેવી જ છે સાહેબ.
જી. જી.
અને કોઈને તપાસ કરવી હોય તો કરી શકે છે, આવીને જોઈ જાય એમને. ડૉક્ટરના બેદરકારીના કારણે જ બનાવ બનેલો છે સાહેબ.
બીજી આમ પબ્લિકને શું કહેશો તમે?
બીજી આમ પબ્લિકને મારું તો કહેવાનો એ મતલબ થાય છે કે આવા ડૉક્ટરના ત્યાં જવું જ ના જોઈએ,
જી.
પૈસા લેવાવાળા ડૉક્ટર લાગે છે મને તો. મારે પેશાબની કોથળી પણ લગાવેલી છે અઢી વર્ષથી, બિલકુલ પેશાબ પેશાબ કરી શકતો નથી. બાકી સંડાસે ઊંઘ્યા ઊંઘ્યા જ પેલા ડાયપર દવા જ કરવું પડે છે, બહુ તકલીફ છે એમ.
જી. આ પરિસ્થિતિ જ્યારે આ તમે ડૉક્ટરનું ઓપરેશન કરાવ્યું એ પહેલાં તમારી શું પરિસ્થિતિ હતી?
ત્યારે તો સાહેબ ચાલતો હતો હું, દુખાવો રહેતો કમરમાં, દુખાવાનું બતાવ્યું એટલે એને કે ઓપરેશન કરવાથી સારું થઈ જશે, આપણને વિશ્વાસમાં લીધા એને અને આપણે ઓપરેશન કરાવ્યું.
જી. બરાબર. બરાબર. ડૉક્ટરે શું કીધેલું એ વખતે?
એ કીધું હતું એને કે તમને સારું સો ટકા થઈ જશે, ઓપરેશન કરાવી દો.
બરાબર. હાલ અઢી વર્ષ જેટલો સમય થઈ ગયો છે.
અઢી વર્ષ થઈ ગયો સાહેબ,
બરાબર.
અઢી વર્ષથી આ જ પોઝિશનમાં છું.
જી, શું નામ આપનું?
મારું નામ સ્વરાજકુમાર વિરાજી ઠાકોર, ગામ નેદરડી, તાલુકો સતલાસણા, જિલ્લો મહેસાણા.
જી. જી.
આજથી થોડા સમય પહેલાં આ મારા ફુવા છે, તો એમને તકલીફ થયેલી કમરની. તો પહેલાં તો એ ચાલી શકતા હતા, અમારા ગામ સુધી આવી બી શકતા હતા, પણ પછી જ્યારે એમને તકલીફ વધવા માંડી તો એમણે જે મહેસાણા હોપ હોસ્પિટલ છે ત્યાં એમણે એમણે બતાવવાનું નક્કી કર્યું.
જી. જી. જી.
તો જ્યારે તપાસ કરવા માટે ગયા ત્યારે ડૉક્ટરે એમને એમ કીધું કે તમે એકવાર અહીંયા ઓપરેશન કરાવી લો તો તમને એકાદ વર્ષની અંદર ઠીક થઈ જશે, તમે ચાલવા માંડશો એમ.
બરાબર. જી. જી.
તો જ્યારે એ લોકોએ ઓપરેશન કરાવ્યું તો અત્યારે એમને લગભગ અઢી વર્ષ થઈ ગયા છે, પણ તો પણ એની જ પોઝિશનમાં છે. ના એ ચાલી શકે છે કે ના કશું કામ કરી શકે છે.
એની
જે પોઝિશન હતી એના કરતાં પણ અત્યારે ખૂબ ખરાબ પોઝિશન છે, કારણ કે પહેલાં તો ચાલી બી શકતા, બરાબર, લાકડીના ટેકે ખેતરમાં આટા મારતા, પણ અત્યારે ના ચાલી શકે છે કે ના હલનચલન કરી કરી શકે છે.
જી. જી.
આખો દિવસ બસ ઊંઘ્યા રહે છે અને ઊંઘ્યા ઊંઘ્યા એમને સંડાસ બાથરૂમ જે થાય છે એ બધી ઊંઘ્યા ઊંઘ્યા જ થાય છે. એમને અત્યારે કંઈ પણ જાતનું હલનચલન જાતે કરી શકતા નથી.
જી. જી.
એમને બેસાડવા હોય તો બી બે લોકોની મદદ જોઈએ ત્યારે એ બેસી બી શકે.
જી. અત્યારે પણ રિક્ષામાંથી તેઓ ઉતરી શકતા નથી.
જી, અત્યારે પણ એઓ રિક્ષામાંથી નથી ઉતરી શકતા. રિક્ષામાં બી બેસાડવા માટે એમને બે લોકોની મદદ કરવી પડે છે ત્યારે એ રિક્ષામાં બેસી શકે છે.
જી. જી. તો આ કઈ કોના કારણે આ ઘટના બની હોય એવું લાગે છે આપને?
આ તો સાહેબ જે હવે જોવા જઈએ, કારણ કે ડૉક્ટરે પહેલાં એમને સ્પષ્ટ કીધું કે તમે જ્યારે અહીંયા ઓપરેશન કરાવશો તો તમે એકદમ સાજા થઈ જશો, પહેલાંની જેમ નોર્મલ ચાલવા માંડશો.
જી. હમ.
પણ આ હું તો એવું જ માનું છું કે આ ડૉક્ટરની બેદરકારીના લીધે થયું છે, કારણ કે ડૉક્ટરે એમને પહેલાં વિશ્વાસ અપાવ્યો કે તમને એકાદ વર્ષની અંદર નોર્મલ થઈ જશે, પણ હવે ઓપરેશન પછી પણ અઢી વર્ષનો સમય થઈ ગયો છતાં પણ એમને કોઈ પણ જાતનો કોઈ ફરક થયો નથી અને ઉપરથી જે એમની પોઝિશન હતી એમના કરતાં પણ વધારે પરિસ્થિતિ બગડી ગઈ છે.
બરાબર. જી. જી.
હવે
જી, શું માંગ છે આપની?
આપની માંગ એ જ છે સાહેબ કે મારા ફુવાએ ખૂબ જ ખર્ચો કરેલો છે, સામાન્ય ગરીબ પરિવારમાંથી આવે છે, બરાબર, અત્યારે એમને કોઈ સેવા કરવાવાળું છે નહીં, તો એમને જે યોગ્ય વળતર જે ખર્ચો થયો છે એમને જે વળતર મળે તો ખૂબ સારું રહેશે એમ.
જી. જી. જી, અને ડૉક્ટર ઓપરેશન કરાવી એમની પરિસ્થિતિ સુધારી શકે તો?
અને ડૉક્ટર પ્રત્યે એવું કહેવું છે કે આવા પૈસા માટે આવા જે બેદરકારીભર્યા કામ છે એ ના કરે, અને લોકોને પણ હું જાગૃત કરવા માગું છું કે આવા ડૉક્ટરો જોડે જે છે એ તમે ના જાઓ, કારણ કે જે લોકો પૈસા લઈને તમે બેદરકારીના લીધે એમને તો પછી તમારી આખી જિંદગી બગાડવાનો સમય આવે તમારે.
જી.
એટલે એમ નહીં, એ ફરિયાદમાં તો એ લોકોએ પહેલાં જિલ્લા પંચાયતમાં બી ફરિયાદ કરી છે હેલ્થ ડિવિઝનમાં, ને એની આખી તપાસ કમિટી બનીને જિલ્લા પંચાયત તરફથી આરોગ્યની આખી ટીમ આવીને હોસ્પિટલમાં ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ અંતર્ગત તપાસ થઈ ચૂકી છે, એના જવાબો બી સબમિટ થયા છે.
હમ.
કે ઓરલ સ્ટેટમેન્ટનો મારા કશા કહેવાનું કે કોઈના કશા કહેવાનું કોઈ મિનિંગ નથી.
હમ.
જે હકીકત છે એ સરકારી ચોપડે નોંધાયેલી છે,
મતલબ કે તપાસ ચાલુ છે આ બાબતને લઈને?
તપાસ થઈ ચૂકી છે, જવાબ બી સબમિટ થયા છે, બરાબર.
હમ.
જિલ્લા પંચાયતમાં આમાં કેવું હોય કે ડૉક્ટર્સની ટીમે એમની રીતે જે દર્દીએ ફરિયાદ કરી હોય ને એના અનુસંધાનમાં એ લોકો હોસ્પિટલમાં તપાસ કરે, એમને જે યોગ્ય લાગે એ પ્રમાણે એ લોકો જવાબ એ ડૉક્ટર્સની ટીમ સબમિટ કરે.
બરાબર. બરાબર.
છતાંય જો પેશન્ટને કોઈ અસંતોષ હોય કે બીજે, તો એ આગળ ઘણી બધી ફોરમ છે કે જેના ઉપર એ જઈને એ કરી શકે કામ, બરાબર.
હા હા, નહીં નહીં, મારું તો એવું પૂછવું છે કે આવું બનવાનું કારણ શું હોઈ શકે એમ, કારણ કે
હમ એ પ્રભુ જો તમે એ વસ્તુ ફોન ઉપર હું કશું ના કહી શકું, બરાબર. આમાં કેવું છે કે આ તો કદાચ ભવિષ્યમાં કોર્ટ મેટર બી થઈ શકે છે, બરાબર.
હમ હમ
એટલે મારું કોઈ સ્ટેટમેન્ટ આપી શકાય નહીં આ બાબતમાં. જે કંઈ જવાબ છે મને કોઈ સરકારી ખાતા દ્વારા કે કોઈ કોર્ટ દ્વારા કોઈ નોટિસ મળશે તો હું એનો જવાબ મારા વકીલ થ્રુ જ આપીશ.
હમ હમ હમ
હું ફોન ઉપર કોઈ આવી ચર્ચા કરતો નથી.
બિલકુલ.
અને પેશન્ટને જે કંઈ તકલીફ છે એ એકવાર કરી ચૂક્યા છે જિલ્લા પંચાયતમાં ફરિયાદ, છતાં એમને આગળ ક્યાંય ફરિયાદ કરવી હોય કોઈ બી ફોરમ ઉપર તો એ કરી શકે છે.
હમ. જી.
હું મારા વકીલ થ્રુ જ એમને જવાબ આપીશ.
Okay okay.
બાકી ફોન ઉપર હું કોઈ ચર્ચા નથી કરતો. મહેરબાની.
ઓકે.